સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર મહત્વના પ્રશ્નો અને મુદ્દાઓ. આ વિડિયો ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી બીએ સેમેસ્ટર ત્રણ તેમજ અન્ય કોલેજોના વિદ્યાર્થીઓને ઉપયોગી છે. પ્રશ્ન: અસરકારક માંગનો અર્થ જણાવી અસરકારક માંગનો ખ્યાલ સમજાવો. અસરકારક માંગનો ખ્યાલ પ્રોફેસર જે એમ કેઇન્સ તેમણે રજૂ કરેલો છે. તેમનું પ્રખ્યાત પુસ્તક જનરલ થિયરી, તેમાં આ ખ્યાલ તેમણે રજૂ કરેલો છે. અસરકારક માંગ એટલે કુલ પુરવઠા જેટલી અર્થતંત્રમાં કુલ માંગ હોય તો તેને અસરકારક માંગ કહેવામાં આવે છે. ઉદાહરણ વડે આ બાબત સમજીએ. ધારો કે અર્થતંત્રમાં કુલ પુરવઠો સો કરોડ છે, તો તેની સામે જે સો કરોડની માંગ હોય તો આ સો કરોડની માંગને અસરકારક માંગ કહેવાય છે. આ બાબતને આકૃતિ વડે દર્શાવીએ. ઓએક્સ પર અસરકારક માંગ અને ઓવાય પર માંગ કિંમત અને પુરવઠા કિંમત દર્શાવેલ છે. અહીં ઓએસ એ પુરવઠા કિંમત છે, ઓડી એ માંગ કિંમત છે. બંને પરિબળ ઈ બિંદુએ ભેગા થાય છે. તેના આધારે ઓએલ અસરકારક માંગ નક્કી થાય છે. પ્રશ્ન: અસરકારક માંગના નિર્ધારક પરિબળો સમજાવો. અસરકારક માંગના મુખ્ય ઘટકો બે છે, કુલ માંગ કિંમત અને કુલ પુરવઠા કિંમત. આ બંને દ્વારા અસરકારક માંગ નિર્ધારિત થાય છે. જેમાં કુલ માંગ કિંમતના મુખ્ય ઘટકો અહીં દર્શાવેલા છે, સી આઈ જી અને એન એક્સ. અન્ય ઘટકો અથવા પરિબળો પણ જોવા મળે છે, જેમાં જુદા જુદા મુદ્દાઓ લઈ શકાય: ભાવ સપાટી, આવક, મૂડીની સીમાંત કાર્યક્ષમતા, રોકડ પસંદગી, વ્યાજનો દર વગેરે. પ્રશ્ન: સરેરાશ અને સીમાંત વપરાશ વૃત્તિના ખ્યાલો સમજાવો. સરેરાશ વપરાશ વૃત્તિ કુલ ખર્ચ અને કુલ આવક વચ્ચેનો ગુણોત્તર છે. આ રીતે લખવામાં આવે છે. ખર્ચ તેના છેદમાં આવક એટલે સરેરાશ વપરાશ વૃત્તિ પ્રાપ્ત કરી શકાય છે. દાખલા તરીકે ખર્ચ પચાસ કરોડ છે, આવક સો કરોડ છે, તો સરેરાશ વપરાશ વૃત્તિ પચાસના છેદમાં સો બરાબર ઝીરો પોઈન્ટ પાંચ પ્રાપ્ત થાય છે. આ રીતે આકૃતિમાં દર્શાવી શકાય છે. અહીં સી સી રેખા છે તે સરેરાશ વપરાશ વૃત્તિની રેખા છે.
સીમાંત વપરાશ વૃત્તિનો ખ્યાલ. આવકમાં ફેરફાર થવાથી ખર્ચમાં ફેરફાર થાય છે, તેની સાથે આ ખ્યાલ જોડાયેલો છે. ખર્ચમાં વધારો અને તેના છેદમાં આવકનો વધારો, તો આ રીતે સીમાંત વપરાશ વૃત્તિની ગણતરી કરી શકાય છે. દાખલા તરીકે આવક સો કરોડ વધે છે અને તેની સામે ખર્ચ પણ વધે છે, તો અહીં સીમાંત વપરાશ વૃત્તિ પચાસ તેના છેદમાં સો એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ પ્રાપ્ત થાય છે. સીમાંત વપરાશ વૃત્તિને આકૃતિમાં આ રીતે દર્શાવી શકાય છે. અહીં સી સી એ સીમાંત વપરાશ વૃત્તિની રેખા છે, જે આવકમાં ફેરફાર અને તેને લીધે વપરાશમાં થતો ફેરફાર દર્શાવે છે. પ્રશ્ન, સરેરાશ અને સીમાંત બચત વૃત્તિ સમજાવો. વપરાશ વૃત્તિની જેમ બચત વૃત્તિના ખ્યાલો પણ જોવા મળે છે. કુલ બચત અને આવક વચ્ચેનો ગુણોત્તર એટલે સરેરાશ બચત વૃત્તિ. આ રીતે ઉદાહરણ પણ લઈ શકાય છે. તેવી જ રીતે સીમાંત બચત વૃત્તિનો ખ્યાલ જોવા મળે છે. બચતમાં થતો ફેરફાર તેને ભાંગ્યા આવકમાં થતો ફેરફાર, તેને સીમાંત બચત વૃત્તિ કહેવામાં આવે છે. ઉદાહરણ વડે પણ આ બાબત દર્શાવી શકાય છે. પ્રશ્ન, વપરાશ વિધેયના નિર્ધારક પરિબળો સમજાવો. વપરાશ વિધેયને અસર કરતા જુદા જુદા પરિબળો છે. વેતન દર, આવક, ભાવ સપાટી, ભાવિ ધારણાઓ, વ્યાજનો દર, જાહેરાતો, રાજકોષીય નીતિ, અનુકરણ વૃત્તિ, નવી વસ્તુઓનું વેચાણ વગેરે. પ્રશ્ન, ગુણકનો સિદ્ધાંત સમજાવો. ગુણકનો ખ્યાલ રોજગારી ગુણક આરએફ કાહને આપેલો છે. તેના પરથી મૂડીરોકાણ ગુણકનો ખ્યાલ કેન્સે આપેલો છે. મૂડીરોકાણમાં થતા ફેરફારથી આવકમાં જે ફેરફાર થાય છે તે આંકને ગુણોત્તર આંક કહે છે. આ રીતે તેને દર્શાવવામાં આવે છે.
ધારો કે પ્રાથમિક મૂડીરોકાણ રૂપિયા સો કરોડ છે અને તેને લીધે અર્થતંત્રમાં ચારસો કરોડ કુલ આવક સર્જાય છે, તો અહીં ગુણકનો આંક ચાર પ્રાપ્ત થાય છે. ગુણકને આ રીતે આકૃતિ દ્વારા પણ દર્શાવી શકાય છે. ઓએક્સ પર આવક સર્જન અને ઓ વાય પર મૂડીરોકાણ દર્શાવેલ છે. ઓ આઈ વન એ પ્રાથમિક મૂડીરોકાણ છે. આઈ વન આઈ ટુ જેટલું અર્થતંત્રમાં નવું મૂડીરોકાણ કરવામાં આવે છે, જેને લીધે અર્થતંત્રમાં વાય વન વાય ટુ જેટલી નવી આવકનું સર્જન થાય છે. તો આ રીતે ઈ વન મૂળ સમતુલાનું બિંદુ હતું, ઈ ટુ નવું સમતુલાનું બિંદુ પ્રાપ્ત થાય છે. અહીં ઓસી રેખા સીમાંત વપરાશ વૃદ્ધિ દર્શાવે છે. આકૃતિ આ રીતે સ્ટેપ બાય સ્ટેપ દોરી શકાય છે. સૌપ્રથમ સીમાંત વપરાશ વૃદ્ધિ, ત્યારબાદ સી વન ઈ વન બિંદુ પ્રાપ્ત થશે, વાય વન આવક, ત્યારબાદ બીજી રેખા તેમાં ઈ ટુ બિંદુ પ્રાપ્ત થશે અને વાય ટુ. પ્રશ્ન, મૂડીની સીમાંત કાર્યક્ષમતાનો અર્થ જણાવીને તેને અસર કરતા પરિબળો સમજાવો. ઉત્પાદન ખર્ચ બાદ કર્યા પછીનું મૂડી સાધનમાંથી મળનાર અનુમાનિત મળતર એટલે મૂડીની સીમાંત કાર્યક્ષમતા. તેને મહત્ત્વના બે પરિબળો અસર કરે છે. અન્ય પરિબળો આ પ્રમાણે છે. પ્રશ્ન, મૂડીની સીમાંત કાર્યક્ષમતા અને મૂડીરોકાણ વિશે સમજાવો. મૂડીની સીમાંત કાર્યક્ષમતા અને મૂડીરોકાણ આ બંને વચ્ચે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. આ રીતે અનુસૂચિ વડે દર્શાવી શકાય છે. મૂડીરોકાણ કરોડ રૂપિયામાં, મૂડીની સીમાંત કાર્યક્ષમતા ટકાવારીમાં દર્શાવેલ છે. આકૃતિ વડે પણ આ બાબત લઈ શકાય છે. અહીં જોઈ શકાય છે એ બી રેખા આ બંને પરિબળ વચ્ચે વ્યસ્ત સંબંધ દર્શાવે છે. આ બંને વચ્ચે વ્યસ્ત સંબંધ શા માટે છે? અનુમાનિત મળતર ઘટતું જાય છે અને પુરવઠા કિંમત વધતી જાય છે. પ્રશ્ન, ફુગાવાનો અર્થ જણાવી તેના પ્રકારો સમજાવો. ફુગાવાની જુદી જુદી વ્યાખ્યાઓ, ક્રાઉથરે આપેલી વ્યાખ્યા, કોલબર્નની વ્યાખ્યા.
ફુગાવાના જુદા જુદા પ્રકારો કારણોને આધારે જુદા જુદા પ્રકારો અહીં દર્શાવેલા છે. તેવી જ રીતે અવસ્થાના આધારે ફુગાવાના પ્રકારો, સમયના આધારે ફુગાવાના પ્રકારો, ફુગાવાના સ્વરૂપને આધારે તેના પ્રકારો. પ્રશ્ન, ફુગાવાના કારણો સમજાવો. ફુગાવાના જુદા જુદા કારણો છે કાળું નાણું, ખાધ પુરવણી, નાણાકીય નીતિ, વસ્તી વૃદ્ધિ, કરવેરામાં વધારો વગેરે. પ્રશ્ન, ફુગાવાની અસરો સમજાવો. ફુગાવાની બે પ્રકારની અસરો, સારી અસરો તેમજ નકારાત્મક અસરો. જુદા જુદા વર્ગ પર સારી અસરો, તેવી જ રીતે મધ્યમ વર્ગ, લેણદાર, ખેડૂત વર્ગ તેના પર નકારાત્મક અસરો થાય છે. પ્રશ્ન, મંદીનો અર્થ જણાવી તેના કારણો સમજાવો. ક્રાઉથરે આપેલી મંદીની વ્યાખ્યા. મંદીમાં રોજગારી, કુલ ઉત્પાદન, આવકમાં ઘટાડો થાય છે. તેના જુદા જુદા કારણો છે નાણાકીય નીતિ, વપરાશ ખર્ચમાં ઘટાડો, કુદરતી આપત્તિઓ, વૈશ્વિક મંદી વગેરે. પ્રશ્ન, મંદીની અસરો સમજાવો. તો મંદીની વિપરીત અસર અર્થતંત્ર પર તેમજ વિવિધ વર્ગો પર. વિવિધ વર્ગોને મંદીની વિપરીત અસર થાય છે. તેવી જ રીતે અર્થતંત્ર પર મંદીની વિપરીત અસર જોવા મળે છે.